બનાસકાંઠા જિલ્લામાં આ વખતે ચોમાસું દસ દિવસ મોડું શરૂ થયું છે, છતાં મોડે મોડે આવેલા વરસાદથી અંબાજીના ચેકડેમ ભરાઈ ગયા છે. અંબાજીના દાંતા પંથકમાં વન વિભાગ દ્વારા બનાવવામાં આવેલ ચેકડેમમાં વરસાદી પાણી ભરાતા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે, ત્યારે આ ડેમનું પાણી રવિ પાકની ખેતી માટે મહત્વનું બની રહેશે.
અંબાજી પંથકમાં જે ચેક ડેમો બનાવવામાં આવેલા છે, એ ચેક ડેમો ઉપર થઈને ક્યાંક ને ક્યાંક પાણી જોવા મળી રહ્યા છે. કેટલાક ચેક ડેમો એવા છે કે હજી તે ખાલી છે અને એમાં હજી પૂરતા પાણી નથી. પણ હું જ્યાં ઊભો છું ને હાલ તબક્કે આપણે બતાવવા માગીશ કે અંબાજી માર્ગમાં જે ચેક ડેમ બનાવવામાં આવ્યો છે એ ચેક ડેમમાં પાણીથી ફૂલ ભરાઈ ચૂક્યું છે. જે ચેક ડેમો જે છે, ચેક ડેમો જે પાણી ભરાય છે, આ પાણી ભરાવાથી ખેતીવાડી ચોક્કસ થઈ શકશે. અને મહત્ત્વની વાત કહી શકાય તો આજુબાજુનો જંગલ છે, એ જંગલમાં પણ સારી એવી લીલોતરી હાલ તબક્કે જોવા મળી રહી છે. અને આ શિયાળામાં ખાસ કરીને રવિ પાક જે આદિવાસી ખેડૂત લોકો લેતા હોય છે તેના માટે આ બહુ મોટા ફાયદાકારક બની રહેશે. મહેન્દ્ર અગ્રવાલ, દૂરદર્શન સમાચાર, અંબાજી.